સુરત S M C આવાસમાં પાર્કિંગથી ગોગો રોલિંગ પેપર અને સ્ટીક સાથે દુકાનદાર ઝડપાયો. સુરત શહેરના ચોકબજાર વિસ્તારમાં એસએમસી આવાસના પાર્કિંગમાં વેચાણ માટે રાખેલ ગોગો રોલિંગ પેપર અને ગોગો સ્ટીક સાથે એક દુકાનદારને સુરત શહેર એસઓજીના સ્ટાફે ઝડપી પાડ્યો છે. રેડમાં અલગ અલગ બ્રાન્ડના ઓગણીસ હજાર નવસો અઠ્ઠોતેર ગોગો રોલિંગ પેપર અને નવ હજાર નવસો સાઠ ગોગો સ્ટીક કબજે કરવામાં આવ્યા, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ ત્રેસઠ હજાર ચારસો સાઠ થાય છે. દુકાનદારની પૂછપરછમાં સામે આવ્યું કે થોડા દિવસથી સુરત શહેર પોલીસ દ્વારા કડક ચેકિંગ હોવાથી તે એસએમસી આવાસના પાર્કિંગમાં છૂટક વેચાણ કરી રહ્યો હતો. આ મામલે ચોકબજાર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ હેઠળ ગુનો નોંધાયો છે અને આગળની તપાસ ચાલી રહી છે. Story report by Haresh Rajput, Surat.